ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડમાં ત્રિકોણબાગ ચોક ખાતે શિવસેના પરિવાર દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડમાં મૃતકોની સંખ્યાનો એકડો ત્રીસ બત્રીસથી વધુનો હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે ત્રિકોણબાગ ચોક ખાતે શિવસેના પરિવાર દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. અહેવાલ દીપક રાઠોડ.
rajkot ખાતે આજે એક ગોજારી ઘટના બની છે. એમાં વીસથી વધુ બાળકો અને અનેક લોકો પોતાના કિંમતી જીવ ગુમાવ્યા છે. ત્યારે સમગ્ર rajkot માટે આજનો આ કાળો દિવસ છે અને જે ન બનવું જોઈએ એવું બન્યું છે, એનું શિવસેના rajkot ને તેના તમામ હોદ્દેદારોને ભારે દુઃખ છે. આ તમામ ફૂલ જેવા બાળકોની આત્માને શાંતિ મળે અને તેના માતા પિતાઓને, વાલીઓને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પરમ કૃપાળુ પરમાત્મા ચરણોમાં વંદન કરીએ છીએ અને શિવસેના તરફથી શ્રદ્ધાંજલિ, શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જય શ્રી કૃષ્ણ.